કૃષ્ણ કનૈયા લાલ કી જય. આયો શ્રાવણ માસ રે, આયો શ્રાવણ માસ રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
ચાલો સખીયો જઈએ રે, ચાલો સખીયો જઈએ રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
બાર જ્યોતિર્લિંગ મારે, બાર જ્યોતિર્લિંગ મારે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
પેલો સોમનાથ રે, પેલો સોમનાથ રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
બીજું મલ્લિકાર્જુન રે, બીજું મલ્લિકાર્જુન રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
આવ્યો શ્રાવણ માસ રે, આવ્યો શ્રાવણ માસ રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
ત્રીજા મહાકાલેશ્વર રે, ત્રીજા મહાકાલેશ્વર રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
ચોથા ઓમકારેશ્વર રે, ચોથા ઓમકારેશ્વર રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
ચાલો સખીયો જઈએ રે, ચાલો સખીયો જઈએ રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
પાંચમા વૈજનાથ રે, પાંચમા વૈજનાથ રે, એ હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
છઠ્ઠા ભીમાશંકર રે, છઠ્ઠા ભીમાશંકર રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
આવ્યો શ્રાવણ માસ રે, આવ્યો શ્રાવણ માસ રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
ચાલો સખીયો જઈએ રે, ચાલો સખીયો જઈએ રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
સાતમા રામેશ્વર રે, સાતમા રામેશ્વર રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
આઠમા નાગેશ્વર રે, આઠમા નાગેશ્વર રે, હા મને ભોળોનાથ દેખાય છે.
હા ભોળોનાથ દેખાય છે.
આવ્યો શ્રાવણ માસ રે, આવ્યો શ્રાવણ માસ રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
પાસ એ નવમાં વિશ્વનાથ રે, નવમાં વિશ્વનાથ રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
દસમા ત્રંબકેશ્વર રે, દસમા ત્રંબકેશ્વર રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
આયો શ્રાવણ માસ રે, આવ્યો શ્રાવણ માસ રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
અરે ચાલો સૈયર જઈએ રે, ચાલો સખીઓ જઈએ રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
અગિયારમાં કેદારનાથ રે, અગિયારમાં કેદારનાથ રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
બારમા ઘુષ્મેશ્વર રે, બારમા ઘુષ્મેશ્વર રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
આયો શ્રાવણ માસ રે, આવ્યો શ્રાવણ માસ રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
ચાલો બેનો જઈએ રે, ચાલો સખીઓ જઈએ રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
ચાંદલોડિયા ગામમાં રે, ચાંદલોડિયા ગામમાં રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
ગણેશ્વર મંડળમાં રે, ગણેશ્વર મંડળમાં રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
શ્રાવણ મહિનો આવ્યો રે, શ્રાવણ મહિનો આવ્યો રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
ચાલો સખીઓ જઈએ રે, ચાલો સખીઓ જઈએ રે. હા મને ભોળોનાથ દેખાય છે.
હા મને ભોળોનાથ દેખાય છે.
બોલીએ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ.
આ ભજન અમે જાતે બનાવી અને નવું રજૂ કરી રહ્યા છીએ. તો આ ભજન મૂકવાથી કોઈને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર ભોળે જરૂર લખજો. બોલો ભોલે
નાથની જય.